નમસ્કાર દર્શક મિત્રો એસજી ન્યૂઝ ગુજરાતી ચેનલ પર આપનું સ્વાગત છે ને હું આપની સાથે વૈશાલી પુબારૂ કરીશું નજર આજના સમાચાર પર રિપોર્ટર સુશીલ પવાર સાથે ડાંગ જિલ્લાથી ડાંગ જિલ્લાના બારીપાડા ગામ ખાતે સનરાઈઝ રેસ્ટોરન્ટ અને રિસોર્ટના સંચાલકોએ કલેક્ટર ઓફિસ ડાંગના નામનો બિનખેતીની જમીનનો નકલી હુકમ બનાવીને તંત્રને છેતરવાનો પ્રયાસ કરતાં પાંચ ઇસમો સામે ગુનો નોંધાયો રાજ્યમાં નકલીની બોલબાલા વચ્ચે નકલી અધિકારીઓ અને નકલી સરકારી કચેરીઓ ઝડપાઈ ચૂકી છે તેઓમાં રાજ્યના છેવાડે આવેલ ડાંગ જિલ્લામાં પણ બિનખેતીની જમીન માટેનું નકલી કૌભાંડનો પર્દાફાશ થતાં હડકમ જવા પામ્યો છે ડાંગ જિલ્લાના આહવા તાલુકાના બારીપાડા ગામ ખાતે નિર્માણ થઈ રહેલ સનરાઈઝ રેસ્ટોરન્ટ અને રિસોર્ટના સંચાલકોએ જમીનની બિનખેતી માટેની પરવાનગી લેવા અંગે કોઈ પણ અરજી કરવામાં આવી ન હતી તેમ છતાં પણ તેઓએ કલેક્ટર ઓફિસ ડાંગ દ્વારા બિનખેતીની પરવાનગી આપી દેવામાં આવેલ હોય તેવું બનાવટી હુકમ બનાવી મામલતદાર સમક્ષ રજૂ કર્યો હતો જો કે અહીં બોગસ હુકમ રજૂ કરવામાં આવ્યો હોવાનો મામલો પણ સામે આવતાની સાથે જ તંત્ર હરકતમાં આવ્યું હતું અને તપાસ શરૂ કરી હતી જેમાં સર્વે નંબર એકસો એકવીસ વાળી જમીન પૈકી બારસો ચોરસ મીટર જમીન બિનખેતીનો મંજૂર થયેલ હોવાનો હુકમ સનરાઈઝ રેસ્ટોરન્ટ અને રિસોર્ટના સંચાલક મહેશભાઈ દામુભાઈ પવાર દ્વારા બતાવવામાં આવ્યું હતું જે હુકમની નોંધ રેવન્યુ રેકોર્ડ થયેલ ન હોય તથા રેવન્યુ રેકોર્ડ મૂળ સ્થિતિ એટલે કે સર્વે એન્ડ બ્લોક નંબર એકસો એક બ્યાસી જીરો સાતર મુજબ હોય તેવું જોવા મળ્યું હતું ત્યારે સંચાલકો દ્વારા હુકમ રજૂ કરવામાં આવેલ તે નકલી હોવાનું આ સમગ્ર મામલાને લઈને ઇન્ચાર્જ સર્કલ ઓફિસરે પાંચ જિલ્લા ઈસમો વિરુદ્ધ સાપુતારા પોલીસ મથકે ફરિયાદ નોંધાતા વધુ તપાસ પીએસઆઈ એન ઝેડ પોએ હાથ ધરી છે રિપોર્ટર સુશીલ પવાર એસ ન્યૂઝ ગુજરાતી ડાંગ જે સાપુતારા પોલ્યુશન વિસ્તારનો જે કામ છે ત્યાં કોઈ કે આ એક પાર્ટી હે પ્રોજેક્ટ શરૂ થયેલો છે જે ખાસ કરીને જે ટુરિસ્ટ માટેનો રિસોર્ટ અને પ્રોજેક્ટ શરૂ થયેલો છે એમાં જે જમીન છે કે આદિવાસીની જમીન છે એ જમીન ને એને થાય વગર જ એ લોકોએ બાંધકામ શરૂ કરી દીધું છે એટલે કલેક્ટર શ્રી સાહેબના ધ્યાનમાં આવતા અમનંદભાઈડે પુત્રાની મધ્યતાક ક્રિયા તો આવી છે પોલિશનની અંદર એ પૈકી પાંચ જેટલા આરોપીઓ મળીને ભેગા મળીને જે એનાનો જે ઓર્ડર છે એ ડુપ્લિકેટ તૈયાર કર્યો છે ફેક કોર્સ તૈયાર કર્યો છે અને જમીન એને થયા એને થયા વગર જ બાંધકામ એમણે શરૂ કરી દીધું છે તો એમાં જેટલા સંડોવાયેલા લોકો છે એમના અત્યારે નામ અમને આપ્યા છે એ પૈકી જે જમીનના માલિકથી લઈને રમણભાઈ બુધાભાઈ દેશમુખ અને ત્યાર પછી રમે મહેશભાઈ દામુભાઈ પવાર પ્રકાશભાઈ ઉત્તમભાઈ પટેલ એક સુરતના છે અવધેશભાઈ અને રાજુભાઈ એસ ભોઈ આ પાંચ જણાના વિરોધમાં ફરિયાદ અત્યારે આપી છે દસ્તાવેજી આ જે બનાવ છે અઠ્યાવીસ છ પહેલાનો છે એટલે અત્યારે આઈપીસીની કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને એની કાર્યવાહી થશે નવા જે કાયદો છે બીએનએસએસ મુજબનો અને આ જે તપાસ છે એ દસ્તાવેજ આધારિત છે એટલે એમાં સંપૂર્ણ તપાસ થયા બાદ આરોપીને અટકકાર બાબતની ધરપકડ કરવાની કાર્યવાહી શરૂ થશે ちなみに彼がいなかったら。